નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા ટ્રેન્ડિંગ Reels video એડિટિંગની અંદર. તો આજે આપણે તમને આ રીતે નામવાળી જે રીલ્સ છે ટ્રેન્ડિંગ તે બનાવતા શીખડાવું છું, તે પણ ફૂલ પ્રોજેક્ટની અંદર છે. તો સાવ સરળ સિમ્પલ છે. તો બસ તમે તમારું આગળ નામ લખીને આ રીતે વિડીયો છે તે બનાવતા શીખી શકશો ફૂલ પ્રોજેક્ટની અંદર, દરરોજની જેમ સાવ સરળ સિમ્પલ રીતે. તો કોઈ પણ મિત્રો ચેનલ સાથે નવા હોય, પહેલી વાર વિડીયોને જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલની અંદર દરરોજ ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર નવી નવી રીલ્સના ફૂલ પ્રોજેક્ટ મળતા રહેશે, જેને તમે સાવ સરળ સિમ્પલ રીતે નવી નવી રીલ્સ છે તે બનાવતા શીખી શકશો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને તમને રેડ કલરનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરી ચેનલ સાથે જોડાઈ જાઓ. તો આ વિડીયો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળે છે. ટેલિગ્રામની જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, ત્યાં આગળ જઈ તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકશો. તો મિત્રો ડેમોની તમે જે વિડીયો જોયો છે એ વિડીયો તમે તમારા નામ ઉપર બનાવી શકશો. એના માટે તમારે આવી જવાનું છે, ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ગૂગલને ઓપન કર્યા પછી તમને જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એની અંદર તમારે નામ લખી દેવાનું છે alpesh creation zero one. એટલું લખી સર્ચ કરશો, નીચે તમને આ સાઇટ મળી જશે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. સર્ચનું જે આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરીને તમારે અહીં આગળ એક કોડ લખવાનો રહેશે. કોડ છે zero eight seven two, zero આઠસો બાવોતેર. આટલું લખીને તમે સર્ચ કરશો તો નીચે તમને આજે ટાઇટલ અને કોડ દેખાઈ જશે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને તમારે ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે. નીચે આવશો તમને આગળ લખેલું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. જો તમે આ લાઇન ઉપર ક્લિક કરશો તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવ્યું છે. અહીં આગળ તમને ઇનપુટનું બટન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી પ્રોજેક્ટને તમે ઓપન કરી દો. પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટ ખુલીને આવ્યું છે, જેની અંદર બધું સેટ છે. તમારે ખાલી એક નામ લખવાનું છે. એના માટે ઉપરની તરફ કરી તમે નીચે આવશો. હવે નીચે તમે જો અહીંયા તમને અલગ અલગ ઘણા બધા ઇમેજ પણ દેખાઈ રહ્યા છે. હવે તમને જે ઇમેજ પસંદ આવે એ ઇમેજ તમે રાખી શકો છો. રેડી, અહીંથી આપણે જે ઇમેજ ઓન કરશું તે ઇમેજ આ પ્રમાણે ઓપન થતા જશે. રેડી, અહીંથી તમને જે ઇમેજ પસંદ આવે એની ઉપર તમે વિડીયો બનાવી શકશો. હવે અહીંયાથી તમારે શું કરવાનું છે, તમને જો અહીંયા આગળ મહેશ લખેલું છે, આ તો એમ આવી રહ્યો છે, તો એમ તમને અહીંયા આગળ લખેલું દેખાઈ રહ્યો છે અલગ લાઇનની અંદર. એના પર તમારે ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં તમારે જવાનું છે અને આજે લખેલું આવેલું છે આને તમારે ડિલીટ કરી દેવાનું છે. અને અહીંથી આપણે ઇંગ્લિશ કીબોર્ડ સિલેક્ટ કરી આપણે એ લખી દઈશું. રેડી, આપણે અલ્પેશ લખવું છે, અહીંથી આપણે એ લખી દીધો છે. ત્યાર પછીનું પાછળનું જેટલું નામ છે તમારે આ વ્હાઇટ કલરમાં લખવાનું રહેશે. તો વ્હાઇટ કલર અહીંયા આગળ મળી રહ્યો છે, એના પર ક્લિક કરીશું, એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને આજે વ્હાઇટ કલરની અંદર લખેલું છે આને તો આપણે ડિલીટ કરી દઈશું. અને બીજા એની પાછળ તમારા જેટલા પણ લેટર આવી રહ્યા છે, રેડી, અલ્પેશની પાછળ આપણે જે લેટર આવી રહ્યા છે તે આપણે અહીંથી લખી લઈશું. તો આ રીતે આપણું નામ અહીં આગળ લખાઈને આવી ગયું છે. હવે આપણે આને સેટ જોઈન્ટ કરવું પડશે, એની બાજુમાં લઈ જવું પડશે. તો એના માટે આપણે આ એ છે તેને આ બાજુ લઈ આવશું. તો આપણે એની લાઇન છે એના પર ક્લિક કરી દઈશું, અહીંથી મૂવ ટ્રાન્સફરમાં જઈશું અને આ જે બોક્સ છે આ બોક્સથી આપણે એને આ બાજુ લઈને રાખી દઈશું. રેડી, તો આ પ્રમાણે આપણે અહીં આગળ આવી ગયું છે. આટલું તમારે કરવાનું છે, બાકી તમારે કાંઈ પણ કરવાનું નથી. તમારું નામ લખ્યું, તમારું રીલ્સ બનાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે. નીચે તમને જેટલા પણ ઇમેજ અલગ અલગ આપેલા છે, જે ઇમેજ તમને પસંદ આવે એની ઉપર તમે બનાવો.
રેડી? આ રીતે તમે અલગ અલગ નામની ઉપર જેટલી પણ તમારે રીલ્સ બનાવી હતી બધી રીલ્સ તમે બનાવી શકશો. તો બસ આપણે તમને નાનકડી રિક્વેસ્ટ છે કે આપણે આટલું તમને સાવ સાવ સિમ્પલ રીતે બનાવતા શીખડાયું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમને દરરોજ આપણે આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર નવા નવા વિડીયો બનાવતા શીખડાવીશું. મળશું એક નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં લગી ગુડ બાય.